નહીં, ખેડૂત દ્વારા નથી તો ક્યાંક ને ક્યાંક મારા વિઘ્ન સંતોષી માણસો હોય, મીડિયાવાળા સમક્ષ આવીને કહેતા હોય. ખેડૂતને હું જવાબ દેતો જ હોય, પણ મને ક્યાંક ખબર હોય કે ક્યાંક કોઈ હરી કરવાવાળા હોય, એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી.
મને કોઈ સડી કરે તો હું એનું સાંભળતો પણ નથી, એનો ફોન પણ નથી ઉપાડતો. ધારાસભ્ય કેમ આવું કહી રહ્યા છે એ મોટો પ્રશ્ન છે. અને સડી કરે એટલે શું છે? અમુક ખેડૂતોએ માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીને ફોન કર્યા હશે. ખાતરની અછતથી લઈને ખેડૂતની સમસ્યા વિશે એમણે વાત કરી અને પછી એ ખેડૂતોએ મીડિયા સમક્ષ આવી અને પોતાની પ્રતિક્રિયા આપી કે અમારે આટલી બધી સમસ્યા છે અને અમારા ધારાસભ્ય સાંભળતા નથી. એના પછી સ્વાભાવિક રીતના મીડિયાએ અરવિંદ લાડાણીને આ સવાલ કર્યા કે ખેડૂતો આ બધું જ કહી રહ્યા છે તો તમે શું કરવાના છો ત્યાંના વિસ્તારના ખેડૂતો માટે? ત્યારે અરવિંદભાઈએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા એવું કહ્યું કે મને કોઈ સડી કરે તો હું એનું સાંભળતો નથી, એનો ફોન નથી ઉપાડતો અને હું એમાં સતર્ક રહું છું. અરવિંદભાઈએ કેમ આ કહ્યું એ મોટો પ્રશ્ન છે. એમનું એવું માનવું છે કે અમુક લોકો જેને મારાથી ખરાબ લાગી રહ્યું છે, અમુક લોકો એવા કે જે મારી સામે પડ્યા છે એ બધી આવી વાતો ફેલાવી રહ્યા છે અને મીડિયા સામે આવી વાતો કરી રહ્યા છે, બાકી હું મારી રીતના ધ્યાન આપી જ રહ્યો છું. ખેડૂતો એની સામે શું કહી રહ્યા છે કે સડી કરવાવાળું નિવેદન આપ્યું એના પછી ખેડૂતોની પણ પ્રતિક્રિયા આવી. ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમે તમને ચૂંટીને મોકલ્યા છે, એક તો પહેલા તમે કોંગ્રેસમાં હતા એટલે તમને મત આપ્યા હતા, એના પછી તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છો અને સડી કરે એટલે શું હોય? અમે તમને સવાલ કરીશું, અમે તમને મત આપ્યા છે, અમારી સમસ્યા તો તમે સાંભળો. ખેડૂતોની અત્યારે કેટલી બધી સમસ્યા છે. જુનાગઢની આસપાસ ખેડૂતો ખૂબ પરેશાન છે, વરસાદ પછી ખૂબ નુકસાન થયું છે. માણાવદરના ખેડૂતો અરવિંદભાઈને ફોન કરે અને પછી અરવિંદભાઈ મીડિયા સમક્ષ આવી અને એવું કહે કે મને સડી કરવાવાળાના હું ફોન નથી ઉપાડતો, એટલે સ્વાભાવિક રીતના ખેડૂતો પણ ગુસ્સે થાય. ખેડૂતોની જે પ્રતિક્રિયા આવી એમાં પણ અરવિંદભાઈને બહુ જ બધા સવાલ ખેડૂતોએ પૂછ્યા છે કે અહીંયા ખાતરની અછત છે, એના સિવાય માવઠા પડ્યા પછી રાહત પેકેજની જાહેરાતમાં શું કરવામાં આવ્યું, તમે અહીંયા આવી અને ખેડૂતોની પરિસ્થિતિ જાણી કે કેમ? આ બધા સવાલ ખેડૂતોએ કર્યા છે. તો પહેલા અરવિંદ લાડાણીનું એ નિવેદન સાંભળીએ, એની સામે ખેડૂતો શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
નહીં, ખેડૂત દ્વારા નથી તો ક્યાંક ને ક્યાંક મારા વિઘ્ન સંતોષી માણસો હોય, મીડિયાવાળા સમક્ષ આવીને કહેતા હોય. ખેડૂતને હું જવાબ દેતો જ હોય, પણ મને ક્યાંક ખબર હોય કે ક્યાંક કોઈ હરી કરવાવાળા હોય, એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી. વંથલી મારું કાર્યાલય ટૂંક સમયમાં ચાલુ થશે. ના, એવું કાંઈ નથી. કાર્યાલય કરવું ના કરવું એ મારી ઈચ્છાની વાત હોય છું. લોકો એને સતત સંપર્કમાં હોય, એવું નથી કે કાર્યાલય હોય તો જ બધોય વહીવટ થઈ શકે. નહીં, ખેડૂતની તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. મારી સામે લઈ આવ્યો કોઈ ખેડૂત હોય તો.
ચોરાસામાંથી તમને કાલે બે દિવસ ફોન આવ્યો હતો, તમારો ફોન ત્યારે બંધ હતો.
હા, એ મેં જોયો તો વિડીયો વાયરલ થયો તો એ જ કે, હા એ જ ને.
એમાં એક એક ક્યાંક છે ને કવરેજ ના હોય ને ક્યાંક મિટિંગમાં હોય, પછી વિડીયા આવે ને પછી હું જોઈ લઉં, પછી મારે એને ફોનમાં જવાબ દેવાનો થતો નથી. એને મને રજૂઆત તો કરી દીધી.
કહેવાનું છે કે અરવિંદભાઈ, સળી તો પહેલાં તમે કરેલ છે આ વિસ્તારમાં, પહેલાં કોંગ્રેસમાં તમને મત આપેલા અને ત્યારે તમે પછી પક્ષ પલટો કરી પ્રજાનો દ્રોહ કરીને ભાજપમાં જ ગયેલા. અત્યારે ક્યાંય ખાતર મળતું નથી, કમોસમી વરસાદથી નુકસાની મોટે પાયે છે. માંડવી કહેતા હતા કે મને કારી રાતે કામ હોય તો પણ તમે મને જાણ કરજો, હું તમારા કામ કરવા માટે હું ગમે ત્યારે હું હાજર રહીશ. તો હવે તમને કેમ ભાઈ સળી લાગે છે? આ સળીનો જવાબ તો તમે હવે ગામડામાં આવો ત્યારે ખેડૂતો આપવા તૈયાર જ બેઠા છે.
ત્યારે એની એવો જવાબ આપ્યો છે કે મારા જે ટૂંકમાં એની એ પ્રમાણમાં વિરોધી જવાબ આપ્યો છે કે મારા જે ટૂંકમાં વિરોધી છે, અસમર્થકો છે, એના ફોન ગણાઈને આવે છે અને મને બદનામ કરવા માટે ઘણા બધા કાવતરા થાય છે, સોશિયલ મીડિયામાં વિડીયા પણ વાયરલ કરે છે. આવું ખરેખર છે નહીં. એ ભાઈએ એને જવાબ આપી દીધો, એમ કહે છે કે હું બધાના ફોન ઉપાડું, મિટિંગમાં હોય તો ફોન ન ઉપડે. મેં એને અનેક વખત તે પછી ફોન કર્યા છે, વેઇટિંગમાં ફોન આવતો હોય છતાં મને ફોન સામો નથી કર્યો કે મારો એક પણ ફોન નથી ઉપાડ્યો.